થાનગઢ શહેર ભાજપ દ્વારા થાનગઢની અંદર પ્રથમ વખત નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે અને ફક્ત બહેનો માટે જ આયોજન હોય. સલામતી માટે પોલીસનો પૂરતો સહયોગ છે. પોલીસ ગ્રાઉન્ડની અંદર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. નવે નવ દિવસ બહારથી સિંગરો, સાઉન્ડ સિસ્ટમ અને અતિ ભવ્યથી ભવ્ય આયોજન કરેલ છે. તો થાનગઢના તમામ બહેનોને ગરબીમાં ભાગ લેવા ભારતીય જનતા પાર્ટી વતી નિમંત્રણ છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. મી અસ્મિતા આહિર. હું આવી રહી છું પ્રથમ વખત તમારા શહેર થાનગઢમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત બે હજાર પચીસ નવરાત્રિ મહોત્સવ, જે પોલીસ લાઇન ગ્રાઉન્ડમાં રાખવામાં આવેલું છે. ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. તો થાનગઢની ધર્મપ્રેમી જનતાઓને મારા તરફથી ભાવભર્યું આમંત્રણ છે. આવો, પધારો, સાથે મળીને માતાજીના ગુણગાન ગાઈએ, જગદંબાની આરાધના કરીએ અને માને ખોડે રમીએ. અને હા, ખાસ સૂચના જણાવવાની કે રમવાના ગ્રાઉન્ડમાં ખાલી બહેનો માટે જ ઉપલબ્ધ છે. તો થાનગઢની મારી વહાલી બહેનો, તૈયાર છો ને મારી સાથે રમવા માટે? જય માતાજી.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.